તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે કોંગ્રેસને લઈને કે કોંગ્રેસે બાળકોને પહેરેલા જે વીર સાવરકરનું ટી શર્ટ હતું તે ઉતારવા મોંઘું પડ્યું છે કોંગ્રેસને. એકબીજા પર જ્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા આક્ષેપબાજી કરવામાં આવી રહી હોય ત્યારે ચોટીલા પોલીસ સ્ટેશનમાં હવે ગુનો નોંધાયો છે. જ્યારે વીર સાવરકરની ટી શર્ટ બાળકોએ પહેરી હતી તેને લઈને કોંગ્રેસ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. વીર સાવરકરનું અપમાન કરવામાં આવ્યું હોવાના આરોપસર ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા પણ વિડીયો ઉતારવામાં આવ્યો હતો. લાલજી દેસાઈ, ઋત્વિક મકવાણા સહિતના નેતાઓ સામે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે વીર સાવરકરની જે ટી શર્ટ પહેરાવવામાં આવી તેમાં કોઈ સંસ્થાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને આખરે ભાજપ પર તેમણે આક્ષેપો કર્યા હતા. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ફઝલ. આ ફઝલ, જણાવશો કે કોંગ્રેસના નેતાઓ દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે જ્યારે તેમની સામે ચોટીલામાં ગુનો નોંધાયો છે?
ખાસ કરીને કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તે Surendranagar આવી પહોંચી છે, ત્યારે આઠ ઓગસ્ટ થી ચૌદ ઓગસ્ટ સુધી આ જે ન્યાય યાત્રા છે તે Surendranagar રહેવાની છે. ત્યારે આજે ચોટીલાના સાંગાણી ગામે જ્યારે આ ન્યાય યાત્રા પસાર થતી હતી તે દરમિયાન બાળકોને ટી શર્ટ પહેરાવી અને ત્યારબાદ તેમને તિરંગા યાત્રામાં સામેલ કરવામાં આવ્યા હતા. આ ટી શર્ટ ઉપર વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝના ચિત્ર લગાવવામાં આવ્યા હતા, જેને લઈને કોંગ્રેસના જે નેતાઓ છે, ન્યાય યાત્રામાં જોડાયેલા નેતાઓ છે, તેમના દ્વારા આ ટી શર્ટ ઘટાવી નાખવામાં આવ્યા હતા અને આ અંગે સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યા હતા. ત્યારે આ જ મામલે ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતા લાલજીભાઈ દેસાઈ, ઋત્વિક મકવાણા, રાઘવ મેટાલિયા, ગોપાલ ટોલિયા અને હરેશભાઈ ઝાપડિયા નામના કોંગ્રેસના નેતાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે યાત્રા રોકી ગેરવર્તન કરી અને ક્રાંતિકારીઓને સ્વતંત્ર સેનાનીઓનું અપમાન કર્યા હોય અને રાષ્ટ્રીય એકતાને ઠેસ પહોંચે તે અંગેની કલમો લગાવી હાલ ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને કોંગ્રેસના જે આ પાંચ કાર્યકર્તાઓ નેતાઓ છે તેમની સામે ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે કોંગ્રેસના નેતાઓ ઉપર આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવતા હાલમાં Surendranagar જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. કાલે કોંગ્રેસ પણ આ મુદ્દે અલગથી કાર્યક્રમ આપવાની છે અને ખાસ કરીને આ જે ન્યાય યાત્રા દરમિયાન આ પ્રકારની ઘટના બની છે અને તેની સામે ગુનો દાખલ કરવામાં આવતા હાલમાં કાલ પ્રદેશથી પણ કોંગ્રેસના નેતાઓ Surendranagar ખાતે આવવાના છે. જી.
જી ફઝલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.